હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા રોટલામાંથી એક એવી રેસીપી બનાવીશું જે ખાવામાં એકદમ બેસ્ટ લાગે છે. તો જો તમારે પણ આ રીતના બાજરીનો રોટલો વધી જતો હોય તો હવે ફેંકતા પહેલાં એકવાર આ રેસીપી જરૂર જોજો. ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બનીને તૈયાર થઈ છે. તો જો મારે અહીંયા છે ને બે બાજરીના રોટલા પડ્યા છે, તો એના માટે મેં થોડા મસાલા પણ કટ કર્યા છે. થોડા આ રીતના એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક ટમેટું, થોડા મીઠી લીમડીના પાન, થોડું આદું આ રીતના ટુકડીમાં કટ કરી, બે લીલા મરચાં અને થોડું લસણ લીધું છે. તો આટલા મસાલાથી આપણે બાજરીના રોટલાનું સરસ એવી એક રેસીપી બનાવીશું જે ખૂબ જ ટેસ્ટી બની અને તૈયાર થાય છે. અને આપણે અહીંયા ત્રણથી ચાર ગ્લાસ જેટલી છાશ લીધી છે. તો મેં ગેસ ઉપર એક પેન રાખેલું છે, એમાં આપણે તેલ લઈ લઈશું. તેલનું પ્રમાણ થોડું વધારે લેવું, હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઉં છું. તો તેલ આપણું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરી દઈશું અને રાઈને આપણે સરસ એવી ફૂટી જવા દઈશું. તો તમે જુઓ, રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું ને જીરુંને હલકું એવું બ્રાઉન થઈ જવા દઈશું. જીરું આપણું બ્રાઉન થઈ જાય એટલે કટ કરેલું લસણ એડ કરી દઈશું અને બે લીલા મરચાં કટ કરીને રાખ્યા છે એ પણ આપણે એડ કરી દઈશું. આ રીતના તમે ઈચ્છો તો લીલા મરચાંને ઝીણા ટુકડામાં પણ એડ કરી શકો, પણ આ રીતના મોટા ટુકડામાં એડ કરીશું તો વધારે તીખું નહીં થાય અને મરચાંનો ટેસ્ટ પણ સરસ આવશે. જો તમને વધારે તીખું પસંદ હોય તો મરચાંને ઝીણા કટ કરી અને એડ કરવા. પછી આપણે આદુ, મીઠો લીમડો અને કટ કરેલી ડુંગળી એડ કરી દેવાની છે અને આ રીતના ડુંગળીને બેથી ત્રણ મિનિટ માટે આપણે સોતે કરી લેવાની છે. ડુંગળી થોડી હલકી ટ્રાન્સપરન્ટ થાય એટલે આપણે કટ કરેલા ટમેટા એડ કરી દઈશું અને આ રીતના ટમેટાને એકવાર તેલમાં આ રીતના મિક્સ કરી લેશું અને પછી એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી ટમેટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને પકાવી લઈશું. અંદાજે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે આને ધીમા ગેસ ઉપર પાકવા દઈશું. તો તમે જુઓ, આપણા ટમેટા છે તે સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ રીતના એને એકવાર મિક્સ કરી લઈશું અને હવે આપણે સૂકા મસાલા એડ કરીશું. તો અહીં મેં એકથી દોઢ ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કર્યું છે, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી હળદર પાવડર એડ કરીશું અને શાકને સરસ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે એક ચમચી ખાંડ એડ કરીશું, કેમ કે આપણે છાશ એડ કરવાના છીએ તો ખાંડ એડ કરશું તો સરસ એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે છાશ એડ કરી દઈશું. તો તમે જુઓ, આપણે ચારથી પાંચ ગ્લાસ જેટલી છાશ છે તે એડ કરી દઈશું. હવે તમને અંદાજો આવી જ ગયો હશે કે અહીંયા આપણે શું બનાવી રહ્યા છીએ. તો આપણે અહીંયા વઘારેલો રોટલો બનાવી રહ્યા છીએ જે ખૂબ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતના એકવાર છાશને આપણે મિક્સ કરી લઈશું અને છાશ આપણી ઉકળવા લાગે એટલે આપણે જે આ રોટલા હતા એના આ રીતના ઝીણા ટુકડા કરી લીધા છે એ આપણે ટુકડાને એડ કરી દઈશું અંદર. બધા ટુકડા આપણે એક જ સાથે એડ કરી દેવાના છે. એકવાર હલકું મિક્સ કરી લઈશું.
અને ઢાંકણ ઢાંકી ચારથી પાંચ મિનિટ માટે આપણે કૂક થવા દઈશું, જેથી આપણો જે રોટલો છે તે છાશ અને મસાલાને સરસ રીતના ઓબ્ઝર્વ કરી લે. તો તમે જુઓ, ચારથી પાંચ મિનિટ પછી છે ને આપણે આ રીતના છાશનો મસાલો છે તે એકદમ ઉકળે છે અને આપણા રોટલા છે તે પણ એણે છાશ અને મસાલો સરસ ઓબ્ઝર્વ કરી લીધો છે. હવે આપણે એને એકવાર સરસ મિક્સ કરી લઈશું આ રીતના અને થોડું આ રીતના આપણે મેશ કરી લઈશું, જેથી આપણી ગ્રેવી છે તે સરસ ઘટ થઈ જાય. તો આ રીતના એકાદ મિનિટ માટે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ફરી ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી આને કૂક થવા દઈશું એકદમ લો ગેસ ઉપર. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું થઈ ગયું છે અને આપણી ગ્રેવીની જે કન્સિસ્ટન્સી છે એ પણ એકદમ થીક થઈ ગઈ છે. બસ આપણે આ જ રીતના થીક ગ્રેવી રહેવા દેવાની છે અને જે આપણે ટુકડા કરી અને રોટલો એડ કર્યો હતો એ પણ એકદમ સોફ્ટ અને સરસ મેશ થઈ ગયો છે. તો બસ હવે આપણે ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને ગરમા ગરમ ખૂબ જ ટેસ્ટી એવો આપણો કાઠીયાવાડી વઘારેલો રોટલો બની અને તૈયાર છે. તો આ રીતના એકવાર જો તમારે રોટલો વધી જતો હોય તો એકવાર આ રીતના કાઠીયાવાડી વઘારેલો રોટલો જરૂર બનાવો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર આ રીતના રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી જો મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વીડિયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.